લીંબડી ખાતે રાજપૂત સમાજના સંકલન સમિતિ gujarat દ્વારા ચિંતન શિબિર 2 દિવસ માટે પ્રારંભ. આ ચિંતન શિબિરમાં gujarat તમામ સંસ્થાના સંકલન સમિતિના હોદ્દેદાર, કોર કમિટીના સદસ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ચિંતન શિબિરમાં gujarat તમામ સંસ્થાના સંકલન સમિતિના હોદ્દેદાર, કોર કમિટીના સદસ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ચિંતન શિબિરમાં રાજપૂત સમાજ કઈ રીતે આગળ વધે તે માટે આજે લીંબડી ખાતે આવેલ લાઈફ મિશન ખાજન ખાતે રાખેલ રાજપૂત સમાજના હોશિયાર દીકરા દીકરીબા વધુ અભ્યાસ અર્થે આગળ વધે તથા યુવાન વર્ગ રાજપૂત સમાજની ચિંતા કરી ઉજાગર કરવા, મનન મંથન કરવા માટે વિધવા દીકરી અને તેમના દીકરા દીકરી અભ્યાસ માટે મદદરૂપ થવો, યુવાન વર્ગ માટે સમાજલક્ષી સામાજિક તેમજ આર્થિક ક્રાંતિ વધે, સમાજની એકતા વધે. આ ચિંતન શિબિરમાં ચર્ચા વિચારણા પણ કરવામાં આવશે. લીંબડી ખાતે ચિંતન શિબિર દ્વારા સંકલન સમિતિમાં આવતા રમજુભા જાડેજા, રુદ્રદત્તસિંહ ઝાલા, સુખદેવસિંહ વાઘેલા, અશોકસિંહ ગોહિલ, તૃપ્તિબા રાઓલ અને વિજયસિંહ મહિડા, વિમલસિંહ, પ્રદીપસિંહ બિહોલા, મેઘદીપસિંહ રાઓલ સહિત રાજપૂત સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહી પોતાના મંતવ્ય સંકલન સમિતિની ચિંતન શિબિરમાં રજૂ કર્યા હતા.
રોલ. જય માતાજી. આજે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની આ આધ્યાત્મિક ભૂમિ અને ગુરુદેવ બ્રહ્મનિષ્ઠ રાજર્ષિ મુનિજીનું આ કર્મભૂમિમાં આજના દિવસે રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ દ્વારા એક સામાજિક ચિંતન શિબિર રાજપૂત સોશિયલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સમાં સમિતિના મુખ્ય વરિષ્ઠ આગેવાનો માનનીય શ્રી વાસુદેવસિંહ ગોહિલ સાહેબ, માનનીય શ્રી વિરમદેવસિંહજી, ડૉક્ટર રુદ્રસિંહજી, બેન શ્રી તૃપ્તિબા સહિત વરિષ્ઠ આગેવાનો બધા હાજરીમાં 100થી 125 પ્રતિનિધિઓ, ગુજરાતભરની બધી જ સામાજિક સંસ્થાના પ્રતિનિધિઓ 2 દિવસ અસ્મિતા આંદોલન પછી જે ક્ષત્રિય સમાજનું સંગઠન થયું છે એને સકારાત્મક રીતે સમાજના વિકાસમાં કઈ રીતે ઉપયોગ કરી શકાય અને સમાજની કઈ કઈ મુખ્ય જરૂરિયાતો છે અને બીજા ભાગમાં સમાજના કયા કયા પ્રશ્નો છે, એ બધી બાબતનું ચિંતન 1.5 દિવસની આજની શિબિરમાં થશે અને એમાં વિવિધ મુદ્દાઓનું એક પછી એક એનાલિસિસ પણ થશે અને બધાના મંતવ્યો પણ લેવાશે. એટલે આજની આ શિબિરમાં ગુજરાતમાં રાજપૂત સમાજમાં શિક્ષણનું પ્રમાણ, કોઈ પણ દીકરા દીકરીનું શિક્ષણ આર્થિક મુશ્કેલીને કારણે અટકે નહીં એવા એક ઉમદા હેતુથી, બીજું gujaratમાં રાજપૂત સમાજમાં આઈએએસ અને આઈપીએસ કઈ રીતે થઈ શકે, ત્રીજું રાજપૂત સમાજમાં આર્થિક ક્રાંતિ એ કઈ રીતે લાવી શકાય, આવા બધા ઉમદા હેતુથી આપણે આ 2 દિવસ ચિંતન શિબિરનું આયોજન કર્યું છે અને એમાં આપ સર્વે પણ ઉપસ્થિત રહ્યા, સર્વે ડેલિગેટ્સ પણ હાજર રહ્યા, સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આ બધાનો આભાર. જય માતાજી.
જય માતાજી, જય ભારત. આજે જાખણ ખાતે, પવિત્ર ધામ ખાતે, ત્રિમંદિર ખાતે આજે સમગ્ર gujaratના જે સામાજિક સંગઠનો છે એના અગ્રણીઓ, હોદ્દેદારોની આજે ચિંતન શિબિર એટલે રાજપૂત સોશિયલ કોન્ફરન્સ 2025નું આયોજન થવા જઈ રહ્યું છે. અમારા સંકલન સમિતિના મુખ્ય કન્વીનર એવા રંજુબા સાહેબ, એવા જ અમારા વડીલ એવા ગોહિલવાડ સમાજના પ્રમુખ વાસુદેવસિંહ ગોહિલ, વિરમદેવસિંહ ચુડાસમા, પ્રદુમનસિંહ, અશ્વિનસિંહ, દેવેન્દ્રસિંહ અને ઘણા બધા અગ્રણીઓ. બધાના નામ એટલા માટે લેતો કે સમગ્ર gujaratમાંથી જે જે આજે અહીંયા આવી શક્યા છે એ તૃપ્તિબા રાવલ, અશોકસિંહ પરમાર સાહેબ કે જે અમારા શિક્ષણનું ખરેખર ક્રાંતિ લાવ્યા છે એવા અમારા અશોકસિંહ પરમાર સાહેબ, આ દરેક મહત્ત્વના અગ્રણીઓ બધાએ આજે જાખણ ખાતે પધાર્યા છે, ઝાલાવાડની ધરતી ઉપર પધાર્યા છે. બધાયનું અમે સ્વાગત કરીએ છીએ, અભિનંદન કરીએ છીએ, અભિવાદન આપીએ છીએ કે તમે એક સમાજના ઉત્થાન માટે ભેગા થયા છો, સમાજના પરિવર્તન માટે ભેગા થયા છો, પોઝિટિવ એનર્જી સમાજના સારા કાર્યો માટે ભેગા થયા છો. આજે જે કંઈ ચિંતન મનન જે કંઈ કરવામાં આવશે એનું સમગ્ર ગ્રાઉન્ડ લેવલ ઉપર લઈ જવામાં આવશે. ગ્રાઉન્ડ લેવલમાં યુવાનોને પણ સાથે જોડવામાં આવશે, યુવાનોની સમસ્યાઓને પણ કેમ આપણે હલ કરવી એ પણ નક્કી કરવામાં આવશે અને જૂના પણ જે પ્રશ્નો છે એનું સતત મનન કરી અને જે નથી આવી શક્યા એમને પણ સાથે જોડી અને સમાજને એક સારા રસ્તે લઈ જવાનો પૂરા પૂરા પ્રયત્ન સાથે અમે સૌ ભેગા થયા છીએ. તો બધાને ફરીવાર શુભેચ્છા સાથે અભિનંદન પાઠવું છું. જય માતાજી.
દીપક સિવાગેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.